તો મિત્રો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, સુપ્રભાત. અમારું સવાર પડી ગયું ને આ ભાઈ જો
ગાય માટે રોટલો
ગાય માટે રોટલો લઈને નીકળ્યા છે.
તો તો ગાયને ખવડાવી દે, દેખી તો ન દે.
હમ હા, ગાયનો રોટલો પડ્યો તો કીધું નો કચરું ભેગું કર્યું છે મલકનું હોય. હાલ ફેંક ફેંક હવે શેડાળા. કઈ નહીં, હાલો હવે નીકળીએ ઓફિસ બાજુ, કારણ કે મોડું થઈ ગયું. મારે નહીં આને, મારું તો આપણે ઘરના કામવાળાને કાંઈ ઉપાધિ ન હોય. તાળું તો લે ભાઈ.
સારું, લાઈટો વાઈટો બંધ કરો.
હા, કરી દઉં. લાઇટ બંધ કરો, પંખા બંધ કરો, ટિંગ ટોંગ ડિંગ ટોંગ. સારું ચાલો તો હવે <clears throat> મળીએ સીધા ઓફિસે. ને આજે કાંઈ કામ નથી, આજે ટાઈમ પાસ જ થાય. એટલે એડિટિંગનું એનું કામ છે, પણ એ તો કાંઈ બ્લોગમાં બતાવી ન શકું. કાંઈ નહીં, હાલો હવે જઈ. તો મિત્રો હું ને રવિભાઈ ઓફિસે આવી ગયા ને ઓફિસે ખાસું એવું કાંઈ કામ હતું નહીં, હતું નાનું નાનું એ કામ પતાવી દીધું ને હવે અમારે બહાર જવાનું હે ને ભાઈ, હે ને બ્રો?
હમ. યસ.
અમારે ચારેય ને એ Kunal sir welcome welcome, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઘણા દિવસે આવો, ક્યારેક ક્યારેક આવે, લેજેન્ડરી માણસ છે એટલે ક્યારેક ક્યારેક આપણા વિડીયોમાં દેખાતા રહેશે જરાક જરાક. એટલે રવિભાઈ, સંજયભાઈ ને કુણાલભાઈ અમે ત્રણેય જવાના, ચારેય સોરી બહાર જવાના છીએ. નાનકડું એવું કામ છે, ઓફિસ હાટું કંઈક લેવા જવાનું છે, એ બધું પતાવી દઈ. ને અમારા પડદા જો મસ્ત ફિટિંગ થઈ ગયા છે હવે તો હજી કાંઈ હેલું નથી, કાંઈ આમ હજી અકુ ડકુ છે ને કા પડદાનું
એનું હા, એ આખું નોકરી છે.
જોઈએ હવે, ચલે તો ચાંદ તક નહીં તો શામ તક. તો મિત્રો હું ને રવિભાઈ આવી ગયા હતા જમવા માટે, કારણ કે અમારે બાલ દાઢી કરાવવા જવાનું હતું થોડુંક, કારણ કે વે ફેરવવો જોઈએ, આ બધું વધી ગયું છે. એટલે મેં કીધું કરાવી નાખીએ બાલ દાઢી, ની પહેલાં થોડુંક ખાઈ લઈએ. એટલે અમે બે નાસ્તો કરવા આવ્યા છીએ, કારણ કે ભૂખ બહુ લાગી નથી ખાસી એવી.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward.
તો મિત્રો અમારે છે ને વાળ કપાવવાના હતા ને તો અમારે બહુ દૂર આવવું પડ્યું, કારણ કે મામાએ છે ને બહુ દૂર રાખ્યું છે સલૂન. તો this is for my મામુ ને આ એનું સલૂન છે. ને અહીંયા અમે આગળ તેણી વરાજા તૈયાર થવું હે ને ભાઈ, તૈયાર થવું ને? તો અમે મિત્રો ફટાફટ બાલ દાઢી કરાવી દઈએ ને વરાજા બની જાય ને પછી તમને ફાઇનલ લુક બતાવું મારો કેવો મસ્ત.
તો મિત્રો આપણો ફાઇનલ લુક તમારી સામે છે. હવે કેવો લાગે છે મને ખબર નથી, કોમેન્ટ કરીને જણાવી દેજો કેવો લાગુ છું. ને મેળભાઈ મારી મામુ હર વખતે મારો આવો જ આવો જ લુક હોય, એક નંબરે ભૂતની જેમ આવું ને હીરો બનાવી દે છે મને. આ મારા બીજા મામા છે, એનાથી મોટા ભાઈ. આ મારા નાના મામા છે ને ઓલા મામા છે ને જો એ ઓનર છે. હા, એટલે બધું મામાનું જ છે અહીંયા, બધું ઘરનું જ છે, એટલે નો ટેન્શન. કાંઈ નહીં, હાલો મળીએ સીધા બહાર, કારણ કે અમારે જવાનું છે અર્જન્ટમાં બહાર. અર્જન્ટ ફોન આવી ગયો એટલે ઓલા બે સીધા વ્યા ગયા છે જો કારમાં. હવે હું જાઉં ફટોફટ, ચાલો મળીએ હવે.
Two hours later.
તો મિત્રો અમે નાનકડું એવું કામ પતાવવા આવ્યા હતા, એ કામ પતાવીને હવે જઈએ છીએ ઓફિસ બાજુ. ને કામ પતાવીને લેટ થઈ ગયું એટલે ઓહો ટ્રાફિકનો ડાટો લાગે આગળ. જો મસ્ત હવે ઓફિસે પહોંચી જઈ, કારણ કે લેટ થઈ ગયું છે ને સાત વાગવામાં થોડીક જ વાર છે. મેહુલભાઈને લેવા જવાના છે મારે, ફટાફટ હાલો એ બધું પતાવીએ હવે. તો મિત્રો રોજના રૂટીન પ્રમાણે આપણે મેહુલભાઈને લેવા આવી ગયા ફાઇનલી.
થાકી ગયો બેઠો બેઠો એટલો ભાવ.
એમાં એવું હતું આજે મોડું થઈ ગયું, અમારે થોડું પર્સનલ કામથી અમે બહાર હતા, તમને ખબર જ છે. ભાઈને થોડીક વાર બેહાડી દીધા આપણે, એમાં કાંઈ વાંધો ન આવે ભાઈ, ઘડીક બેસી લેવાનો,
બેઠો વાત છે ને, મેં ક્યાં ક્યાં તમને કીધું વાળા તારા થઈ ગયા.
કાંઈ નહીં. હાલો આને ભૂખ લાગી છે, આને કાંઈ કાંઈ ઘરે પોગાડું હું અને ગરમ થઈ જાય. તો મિત્રો હું ને મેહુલભાઈ જતા હતા ઘરે, એટલે અમને રસ્તામાં છે ને યાદ આવી ગયું, કારણ કે અમારા ઘરવાળા રસ્તે છે ને મારા ભાઈબંધે એક નાસ્તા હાઉસ કર્યું છે, આપણે ભાણાના વડાપાઉં છે. તો આપણે ગોપાલભાઈ તમે બધા ઓળખતા હશો, મારા વિડીયોમાં અવારનવાર આવતા રહે છે ગોપાલભાઈ, ને મારા ખાસ ભાઈબંધ છે. એટલે અમારે રસ્તામાં આવતું હતું ને તો મેં કીધું ગોપાલભાઈની વિઝિટ કરતા જઈને વડાપાઉં ખાતા જઈએ. તો ગોપાલભાઈ બટર બટર નાખીને વડાપાઉં બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ભાઈ વડાપાઉં બનાવી નાખો એટલે અમે ચકાચક ખાઈ લઈએ. તો હાલો મિત્રો વડાપાઉં ખાઈ લઈએ ફટાફટ. મિત્રો ઘરે આવી ગયા ને જમવાનું ટાણું થઈ ગયું એટલે જમવા બેસી ગયા. આજે છે ગુવારનું શાક ને રોટલા. બીજું શું છે મમ્મી?
મરચા, હળદર, છાશ.
મરચા, હળદર, છાશ ને બધા બેસી ગયા છે જમવા. પિક્ચર ચાલુ છે ને જમતા જમતા પિક્ચર જોઈ મજા આવે. તો મિત્રો આપણે જમીન નીચે આવી ગયા ને નીચે બેઠા બેઠા કાંઈક Khurafati ઉઠતી હતી ને થોડુંક થોડુંક ડેઝર્ટ ખાવાનું મન થયું હતું, એટલે ખાધા પછી બધા મીઠું મીઠું ખાઈને એટલે આપણે લઈ લીધું છે આજે પાઇનેપલ. ને હું ને મેહુલભાઈ આજ આવતા હતા ને રસ્તામાંથી, એટલે પાઇનેપલ વાળાનું ત્યાં ઊભી રાખી દીધી ને મેં કીધું આપણે જમીન થોડુંક થોડુંક ખાવું. એટલે આપણે મેં કીધું જમીન હાથે આગળ ડીશું બનાવીએ. આવું આવડે નહીં પણ હવે કરીએ છીએ. આમાં બધા એમ કે કાંટા બહુ હોય, આ આ વાગે હાળું આ, પણ ખાવાની મજા આવે, મીઠું આવે. કાંઈ નહીં, હાલો હવે કટકા કરી નાખું ને પછી ખાઈ કાઢીએ.
તો મિત્રો પાઇનેપલ બાઇનેપલ ખાઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા, કારણ કે પાઇનેપલ એક નંબર હતું. શું કેવું મિત્રો?
બહુ મજા આવી ને એમાં ઠંડુ કર્યું હતું, બહુ જોરદાર.
જકાસ લાવ્યા ને તરત ફ્રીઝરના ખાના મૂકી દીધું. અત્યારે શું ને ઝીણી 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 બરફની ઓલી હોય ને પેડ એ જામી ગઈ હતી, એટલે આમ એટલી મજા આવી ને ખાવાની. આવી મજા આપણે ઓલા પણ શું કે લારીમાં હોય ને એમાંય ન આવે.
એમાં એટલી નો આપણે ધરાક ખાતા એમ ધરાક એમ.
ધરાક અમે એવું કર્યો, ધરાક આવે ને તમે એકવાર ટ્રાય કરજો, એક એક ધરાક તોડ લેવાની લૂમખામાંથી ને પછી ફ્રીઝરના ખાના મૂકી દેવાની, પછી ફૂલ જામી જાય ને આમ પાણા જેવી, પછી સીધી આમ ચોકલેટ કરતાં એન્ટિક આઈટનું લાગે. એટલે એવું બધું અમે નવા નવા એક્સપિરિયન્સો કરતા રહેતા હોય. ને આજે પાઇનેપલમાં કર્યું, પાઇનેપલમાં હાળી બહુ મજા આવી. ને હવે નીંદર ચડી છે, વ્લોગ એડિટ કરવાનો છે ને વ્લોગનો એન્ડ કરી દઈએ આપણે. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે, ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.